અમુક લોકોને ભાન નથી પડતી હોતી અને બહુ સ્માર્ટ બનવા જાય છે. આ આ શબ્દ અત્યારે જાહેર કરતા બે
मैडम को लोकसभा का उम्मीदवार घोषित किया गया। हमारे साथ है poonamben madam और पूनम बेन है, उन्होंने काफ़ी लोगों के बीच रह के।
લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા એકસો નેવુંથી વધુ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી, જેમાં ગુજરાતની છવ્વીસમાંથી પંદર બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા. આ યાદીમાં જામનગર લોકસભા સીટ પરથી વર્તમાન સાંસદ પૂનમબેન માડમને ત્રીજી વખત રિપીટ કરવામાં આવ્યા છે. તેમના નામની જાહેરાત બાદ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. બીજેપીના ધારાસભ્ય rivaba jadeja પણ તેમને શુભકામના પાઠવવા માટે ત્યાં પહોંચી ગયા અને ગળે લગાવીને અભિનંદન આપવા લાગ્યા. રીવાબાએ ગળે લગાવીને પૂનમબેન માડમને શું કહ્યું તેવી ચર્ચા અત્યારે વહેતી થઈ છે. સાંસદ પૂનમબેન માડમને અન્ય હોદ્દેદારો અને કાર્યકરોની હાજરીમાં rivaba jadejaએ ગળે લગાવ્યા અને શુભેચ્છા પાઠવી. આ સાથે જ રીવાબાએ પૂનમ માડમને પાંચ લાખની લીડથી જીતવાના સી આર પાટીલના ટાર્ગેટને પણ યાદ અપાવ્યો છે, જેનો વિડીયો સામે આવ્યો. અહીં સૌ કોઈને યાદ છે છ મહિના પહેલાના એ દ્રશ્યો, પણ હવે જેમાં rivaba jadeja Poonamben Maadam સાથે ગળે મળી રહ્યા હતા ત્યારે આ તમામ દ્રશ્યો છે એ લોકોના સામે પણ આવી રહ્યા હતા. ગત વર્ષે જ મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમમાં પૂનમબેન માડમ અને rivaba jadeja વચ્ચે જાહેરમાં ચકમક ઝરી હતી, જેનો વિડીયો સામે આવ્યો હતો. જો કે હવે બંને મહિલા નેતાઓ જૂની વાતો ભૂલીને આગળ વધ્યા હોય તેમ લાગી રહ્યું છે. બંને મહિલા નેતાઓને આ રીતે ગળે લાગતા જોઈને હાજર લોકો પણ જોતા જ રહી ગયા. કહેવાય છે ને, છોડો કલ કી બાતે કલ કી બાત પુરાની, નયે દૌર મેં લિખેંગે મિલકર નઈ કહાની. અને લાગે છે હવે જૂની વાતોને ભૂલી આગળ વધી ગયા છે આ બંને નેતા. ફ્લેશબેક પર પણ એક નજર કરી લઈએ, જ્યારે rivaba jadeja અને પૂનમબેન માડમ વચ્ચે ચકમક થઈ હતી તે દ્રશ્યોને એકવાર ફરી તાજા કરી લઈએ અને પછી વાત કરીશું જામનગરના ઇતિહાસની.
અમુક લોકોને ભાન નથી પડતી હોતી અને બહુ સ્માર્ટ બનવા જાય છે. આ આ શબ્દ અત્યારે જાહેર કરતા બે
poonam madam એક યુવા ચહેરા તરીકે ભાજપમાં જોડાયા હતા. બે હજાર બારમાં જામખંભાળિયા બેઠક પરથી ચૂંટણી જીત્યા બાદ ભાજપે બે હજાર ચૌદ લોકસભા ચૂંટણીમાં પૂનમબેનને જામનગર બેઠક પરથી ટિકિટ આપી હતી. અહીં તેમની સીધી ટક્કર તેમના કૌટુંબિક કાકા અને તત્કાલીન સિટિંગ એમપી વિક્રમ માડમ સાથે થઈ હતી, જેમાં પૂનમબેને પોણા બે લાખ કરતા વધુ મતની લીડથી જીત પણ હાંસલ કરી. બે હજાર ઓગણીસમાં પૂનમબેનનો જામનગર લોકસભા બેઠક પર વિજય થયો. પૂનમબેન પિતા સ્વર્ગસ્થ હેમંતભાઈ માડમ પણ જામખંભાળિયા બેઠક પર ચાર ટર્મ સુધી અપક્ષ ધારાસભ્ય રહી ચૂક્યા છે. પૂનમબેન માડમ તેમના પિતા સ્વર્ગસ્થ હેમંતભાઈ નામ ના નામે ટ્રસ્ટ પણ ચલાવે છે.
અને આ ટ્રસ્ટના માધ્યમથી જ તેઓ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા છે, જેના કારણે તેઓ ભાજપના મોવડી મંડળની ખૂબ જ નજીક માનવામાં આવે છે. અને આ ઉપરાંત કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય વિક્રમ માડમ પણ પૂનમ માડમના કૌટુંબિક કાકા થાય છે. તેઓ બે હજાર બારમાં ગુજરાત વિધાનસભામાં ખંભાળિયા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા. જેમ અગાઉ કહ્યું, બે હજાર ચૌદમાં સોળમી લોકસભાની સભ્ય તરીકે જામનગર બેઠક પરથી ચૂંટાયા. મહિલા સશક્તિકરણ સમિતિ, ઔદ્યોગિક અને ઇન્ડસ્ટ્રીઝ સમિતિ, સિવિલ એવિએશન, આ સાથે જ અનેક સભ્ય પણ તેઓ રહી ચૂક્યા છે. બે હજાર ઓગણીસમાં બીજી વાર સાંસદ પદે ચૂંટાયા હતા પૂનમબેન માડમ. વર્તમાન સમયમાં અનેક સંસદીય સમિતિમાં સભ્ય તરીકે સેવાઓ તેઓ આપી રહ્યા છે. ત્યારે આ વખતે જામનગરમાં પણ રસપ્રદ જંગ જોવા મળે છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટી પાસે આ બેઠક છે, એવામાં એકવાર ફરી પૂનમબેન માડમની પસંદગી કરવામાં આવી છે અને તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે જામનગરથી. અને એવામાં હવે rivaba jadeja પણ પૂનમબેન માડમને સપોર્ટ કરતા જોવા મળી રહ્યા છે, જેનો વિડીયો, જેની તસવીર અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ રિપોર્ટ પર આપના શું અભિપ્રાયો છે, ચોક્કસપણે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.